એ દાટવામાં આવ્યું હતું ને, એક કે ભુવા આવ્યા હતા, એ એ મેલડી મને ભુવા હતા, એ મારે અમે ત્યાં દાટેલું છે
હમ
જૂના ઘરે.
જૂના ઘરે. એને એ કે હું ત્યાં લેવાનું
પણ હું જે ગોતી લાવ્યો એ દાટેલું પાકું જ છે ને,
પાકું છે, પાકું છે.
એ એ ભુવો કે હું ત્યાં લેવા ન જાવ કે તો મારી ભક્તિ કરી ખોટી કહેવાય. કે શ્રીફળમાં આવે, અમે ગામમાંથી જે શ્રીફળ લાવ્યો ને એને મારા પપ્પાને કે તમે ફોડો, મારા પપ્પા હાથમાં ફોડી અંદરથી નીકળ્યું.
એ આપણે કંઈ ન કરવાનું.
દુઃખ હોય જાય એમને
તો અહીં હેના માટે બેઠો વળી.
અમને તમારી પર બહુ ભરોસો છે.
પછી વાત રહી મહાકાળી માની કે મેલડી માની, તો એનું જે વાત નીકળતી છે એ તમને માતાજી આવીને કે એ તમારા દાદા કે એ કરવાનું છે. બીજું અહીં કંઈ આવતું નથી. ભગવાન શું માગે? આપણી પાસે દીવા ધૂપ માગે, આપણી પાસે પ્રાર્થના,
વિશ્વાસ.
બસ અમને દુઃખમાંથી કાઢો.
કોઈ આપણી પાસે પૈસા માલ મિલકત નથી માગતું. હો જાઓ કહેશે.
એટલે સપનામાં આવીને કહીશું, સપનામાં કહીશું.
હા હમ હમ
પૂછવા આવ્યા હતા બે ચોથા મહિનામાં. વાત આવે છે પણ બધી.
એટલે વાતો ચાલુ થઈ ને,
હા,
આમાં બેનનું જે તમે કહ્યું તે થઈ ગયું છે. લંડનમાં બેનનું જે કહ્યું હતું ને એ બેબી આવી ગઈ. એટલે બેબી કામ થઈ ગયું, સરસ રીતે થઈ ગયું હો દાદા.
કામ તો થયું ને.
લગ્નનું વહેલું થાય એવું દાદા કરજો છોકરાને.
હવે મહિનો કમૂરતા છે કાલથી.
હા.
તમને હું ટાઈમ આપું કહો? એક મહિનો તો કોઈ આવવાનું જ નથી.
હમ
સમજાય છે ને હું હું કહું છું? પણ દાદા એવું કહે છે કે આ કમૂરતા પતે એટલે પચીસ દાડા ના થાય, હું વાત ગોતીને લાવું છું.
હમ હમ
અને અત્યારે આવે તો આપણે જોઈને કમ્પ્લીટ કરીને રાખવાનું, નક્કી પછી કરવાનું.
મંદિરની એની બધી વાત થઈ હતી.
પણ એમ નહીં, અહીંથી જ્યાં પછી એમાં કંઈ ડિફરન્સ પડ્યો, બસ એમ ધીમે ધીમે પડશે. તમે મહિનાની સો રોટલીઓ ખાવશો કે એક દી એક ના ખાઈ લેવાય ને.
હમ
અને મારે કંઈ તમારી પાસે કંઈ લેવાનું નથી. અહીં તમે જેટલી ભાવનાથી આવશો, જેટલા દાદાના દર્શન કરશો એટલું તમે મેળવીને જઈશો. ખવડાવી તો અમે છીએ, કોઈની પાસે કંઈ લેતા તો છીએ નહીં. હો અહીંયા આવશે, અહીંયા ફેક્ટરીએ આવી જશે, એમાંય રાગે. હો જાઓ.
અમે આવ્યા હતા, નંબર લઈ બે મહિના પહેલા.
હા પણ બોલો ચમનું રી.
એ હજી આમાં છે ને બાપુ, ગાંઠની ત્રેવીસ તારીખ પછી છે ને ત્રણ વસ્તુ પાછી આવી છે.
હા પણ મેં ટાઈમ આપ્યો હશે ત્યાં લગીને તો બન રહી હશે ને.
ના, એમ તો હજી સારું જ છે, પણ ત્રણ ચાર વસ્તુ બીજી આવી.
એમ નહીં, તમને કીધું હતું કે મહિનો ને પેલી જનરલ મિટિંગમાં પૂછી લેજો. પછી
પણ મહિને દર્શન કરવા જ આવવું પડે ને.
એ તો આવે છે અઠવાડિયે પંદર.
હું દસ દિવસ પંદર દિવસ દાદા આવતો હતો ને ત્રેવીસ તારીખે કંઈક ઊંટડું કે બૂટડું એવું કંઈ બોલ્યું, ઊંટડું કે બૂટડું એવું કીધું.
હમ હમ હમ
અહીંથી આ એક પૈકે ઊભે અહીં સુધી બધું એ પકડી લીધું આખું.
હમ
એ પછી એક કંઈક બીજું આવ્યું, માણસ જેવું, માણસ જેવું આવ્યું, બેઠું પડી નીમા નીમા સમાઈ ગયું. પછી એક વસ્તુ ગમે આવી ને એ બહુ મને હેરાન કરે, ચોવીસ કલાક બોલ્યા જ રાખે, બોલ્યા જ રાખે. આપણી જીબાનથી ને આપણો આપણો જવાબ એ લે ને બોલે એવું કર્યા રાખે, કુવાતું નથી.
એટલે મેં કીધું ત્યાં લગીને શાંત રહે.
બીજી શાંત જ છે.
ટાઈમ પૂરો થયો એટલે પાછું ધીમે ધીમે ચાલુ થયું.
બીજી બે ત્રણ વસ્તુ આવી, પેલા એક હતી ને ને
હમ કોઈ આ મેં સાદ સાદર ઓઢી આવા કપડામાં ભય આવે ખરી?
બાય આવે છે ઘણી વાર, બધે ફરતી હોય બધે ઘેરે.
આવામાં
પેલા બાયથી ને શરૂઆત થઈ.
એટલે મને એ નથી ખબર પડતી, પણ કંઈનું કંઈ આવ્યા રાખે.
આ બૂમ મારતું પેલા, બૂમ નામ લઈને.
એ જગ્યા રહી ને ત્યાં ભાઈ મને તમારા કોકના શમશાન હોય આવું બતાવો.
કબ્રસ્તાન છે નદીની કાંઠે, પીર પીરની જગ્યા છે અંદર એક.
તો હું શું બોલ્યો? શમશાન તો બોલ્યો. શમશાન કો કબ્રસ્તાન કો બે હરખું જ છે ને, મારે તો આપણી ભાષામાં કહેવાય ને.
અને શમશાન છે ને, આપણે ભગત થતા ને એને ખાંભી ત્યાં આપતા સામે.
સમાજ જેવું બતાવીશ.
આ સમાધિ સમાધિ છે.
પાકું બોલું છું ને.
પાકો.
આ સાઈડે કબ્રસ્તાન તો આ સાઈડે સમાધિ,
આ ખૂણાવો છે. હવે આનો દાદાને કયો રસ્તો બતાવે એને કાઢી આપે. પેલા આવ્યું તો એમ કે તું જીન સૌ પેલા જે આવ્યું હતું ને
બધું કાઢશું આપણે, જીન હોય.
ને બહુ આજે દસ બાર વર્ષથી બાપુ ને અત્યારે એવા બધા દુખી કરી નાખ્યા.
હવે વડીલ જો તમને મેં કીધું એમાં મજા આવતી હોય તો આગળ વધો.
ના મજા આવે બાપુ, ના એ
આગળ આયા મેં એટલું દુઃખ આપ્યું છે ને, તમારી પાસે પાંચ રૂપિયા માગ્યા તો છે નહીં, બસ તો એ ભરોસે હાલો.
ના દાદા,
અહીં આવ્યા છો દાદા પાર પાડી દેશે એ વિશ્વાસ રાખો, અંધશ્રદ્ધામાં ના જાઓ.
મેં મેં એને દાદા.
હો જાઓ.
થોડું થોડું ના.
હા,
તકલીફ રે બે માં દીકરીની. મને પછી મારા બાબલો આવે ને તેદુની તકલીફ શરીરની અંદર.
શું આવ્યું?
બાબલો મારો નાનો તાણો થયો ને એટલા વાર તકલીફ છે.
આની પહેલાં ક્યાંય મેલડીમાં એ પૂછવા જેલા છો?
મેલડીમાં આમ બૈરા ગયા.
તમે જ્યાં હોય તો એવું ચમકો અમે બૈરા જ્યાં હશું,
એટલે અમે ગયા તા એમ ઈ નતા એમ.
જ્યાં હશું એવી રીત નહીં. જ્યાં હોય તો હા પાડો, ના જ્યાં હોય ના પાડ દો.
હા, ત્યાં આપણે આ શું નામ
એ બધું વિચારવાનું ન, ખાલી મારે હાક ના પૂછવું છે.
હોય હોય એમ.
હા, શું તકલીફ છે બેન બોલો?
મને કમળો છે ત્રણ વર્ષ બ્લડમાં, ત્રણ વર્ષથી દવા લઉં છું.
એટલે.
ડૉક્ટર શું કહે એનું?
ડૉક્ટર તો એમ કે કે આજીવન ગળવી પડશે તમારે કે
એટલે લીવર ઉપર હોજો રહેશે?
ઈ એમ કે આ ના
રિપોર્ટ કરાવે નોર્મલ આવે નહીં એવું.
તો કમળામાંથી કમળી થઈ જાય, બેન ઉપાધિ થાય, લીવર ફેલ કરી નાખે.
એટલે ચાલુ રાખવી જ છે દવા, ચાલુ જ છે. આ આયુર્વેદિક લઉં છું, કેમ કે બીજી બધી અસર બહુ શરીરને નુકસાન. હું જમી નથી શકતી, પછી તરત વોમિટિંગ ને એવું બધું ચાલુ થાય.
અહીં ખાધું કે નહીં?
હા
જમી
કો
આયા પછી ભૂખે બહુ લાગે.
એટલે એ જે દવા છે મેડિસિનની, એ દવા મને બહુ જેમ કે હાઈ પાવરની હોય ને એટલે મને બહુ તકલીફ કરે. કાં તો વોમિટિંગ ચાલુ થઈ જાય, કાં તો કંઈક ને કંઈક તકલીફ થાય.
હું તો
કોઈ જગ્યા રાખેલી છે વડીલ તમે, એમાં છે આ દુઃખ.
હા, હાટા પલટા કરેલા
હા, એમ આ આ પ્રોબ્લેમ બેન ત્રણ વર્ષથી ચાલુ થયો તમને,
ઘરને ઘર ઈને ને. હા,
ત્રણ કને
ત્રણ વર્ષથી.
ત્રણ વર્ષ.
મને
આને કે મને કોઈ.
હા. હમ.
તમે તેર વર્ષથી હેરાન છો.
હા, જેવી કોઈ એવી દાદા, જેવી કોઈ એવી હેરાન.
હા,
હા, અહીંયા હિન તો બસ ના પોકે ને તો
પછી કોઈ મહારાજ મન બતાવે એ શું?
મારે.
મહારાજ એટલે સાધુ મહાત્મા. ના ના પાડશો, નીકળશે હમણાં.
હા,
ના ના, એમ નહીં, એ હશે.
કોઈ ઘરે આવ્યા હોય અથવા તો આપણે ક્યાંય આશ્રમે જતા હોય, જો
ઘરે તો આવે જ છે અમારે.
ઝાડીવાળા બાપુ અમારા
અમાર ઘરે તો બહુ જ આવે.
મહારાજ તો ઝાડી વાળા બાપુ, આપણે ઝાડીની જગ્યા
તો મન ચા ખબર હે આવે છે એમ.
એ તો આવે અઠવાડિયે દસ.
અમાર ઘરે કાયમ આવે, ચા પાણી પેલા અમાર ઘરે કરે.
પછી કંઈ આપ્યું હતું એમને?
એમ ને દક્ષિણા આલવી અમે.
તમે નહીં, એમને તમને કંઈ આપ્યું હતું? આ ઘરમાં રાખજો, આ મૂકજો,
પેલું
કોઈ પથ્થર કે અથવા કોઈ વસ્તુ?
આલેલી છે,
યાદ નહીં દાદા.
તો તમને શું યાદ છે બેન?
લીધી નહીં ને. એ
નતું આલ્યું વચ્ચે પેલો મૂકવા
ના ના,
એ નહીં, બીજા આ તો તમે ઓલા સાધુ બાવા નહીં રાજી આવતા તો તમે એ છો
તાન સો મહિના મોર આય તાન.
કોઈ એક કુવા જેવો જૂનો ખાડો બતાવ્યો ભાઈ તમારી જગ્યામાં,
ઘરની.
ગમે એ સંપત્તિ આવે એમાં
એમ તો કૂવો તો ખેતર હે, ખેતર હે.
જે અડધો બુરાઈ ગયો હોય આવો બતાવ્યો.
એટલે આમ કૂવો પૂરી ગયેલો, પણ આમ
તો એમ તો બોલું છું હું, કંઈ થોડો તમારા ગામનો મામલતદાર છું કે તલાટી છું,
હા,
છે, કૂવો તો છે જ એક ખેતર.
જોવા આવ્યો છું. છે ને? આ મહિનેથી નાગ ક્યાંય આવતો હોય, જોવા મળતો હોય, આવું બને ખરું?
જોવા તો દાદા શહેરમાં જો તો અઠવાડિયામાં એકાદી વખત તો સાચું.
જોવા મળે.
એમ તો
આમાં તો
જીરું પાતો હતો ને ત્યાં પંદર દાડામાં તો જ પડખે જ હતા,
હા, તો હું એમ તો બોલું, હા મહિનો જ બોલ્યો.
એમને
પડખે જ. હું આ પાતો હતો ને ધોરિયામાં જ હતા.
અમે દાદા શેતરે બિહારે બેહારેલા એટલે અમે પૂજવી
એવું અમે બેહાડ્યા એટલે અમે કઈ કઈ ઢેખાડો મારવી નહીં, બેહાડેલા જ છે એકબીજા.
પૂજવાના.
છે અહીંયા નાગ ગોગા મહારાજ છે અહીંયા.
હા,
વારી આમ છોકરા રચકો વાટતા હોય તો અંદર ફરતા હોય, કોઈ દી કઈ નહીં.
એક મહિનાનો ટાઈમ આપું છું અને ફેર દેખાય તો પાછું અહીં આવવાનું છે. બુકિંગ ના થાય તો દર્શન કરવાના છે, પ્રસાદી લઈને જતું રહેવાનું. હો, જે છે એ પકડી રાખો, જાઓ.